સુરતમાં સજ્જુ કોઠારીના ગેરકાયદેસર બાંધકામ પર મનપાના બુલડોઝર દ્વારા કાર્યવાહી. સુરત શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર બાંધકામો સાથે મનપાના બુલડોઝર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આ વખતે કુખ્યાત અસામાજિક તત્વ સજ્જુ કોઠારીના નાનપુરા જમરૂખ ગલીમાં આવેલ ગેરકાયદેસર બાંધકામને તોડવામાં આવ્યું. સજ્જુ કોઠારી પર અગાઉ ગુજસી ટોકના ગુનાઓ સહિત કુલ 35 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. તેમજ કોર્ટના હુકમનો અનાદર કરીને તેમણે વધુ ગુનાઓ આચર્યા છે. મનપાના બુલડોઝર દ્વારા આ ગેરકાયદેસર બાંધકામને તોડવાની કાર્યવાહી સુરત શહેરમાં અસામાજિક તત્વો સામેની કડક કાર્યવાહીનો ભાગ છે. આ પ્રકારની કાર્યવાહીથી શહેરમાં ગેરકાયદેસર બાંધકામો સામેની લડાઈને વધુ મજબૂત બનાવવામાં મદદ મળી છે. સુરત શહેરમાં અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર બાંધકામો સામેની આ કાર્યવાહી શહેરના નાગરિકો માટે આશાવાદી સંદેશ આપતી છે. આ પ્રકારની કાર્યવાહીથી શહેરમાં કાયદાનો રાજ અને શાંતિ જાળવવામાં મદદ મળશે. સુરત શહેરના નાગરિકોને સ્થાનિક સંસ્થાઓ માટે આ કાર્યવાહી એક મહત્વપૂર્ણ પગલું છે. આથી તેઓ ગેરકાયદેસર બાંધકામો સામે વધુ સજાગ અને સક્રિય બની શકે છે.